વાહેથી.
વિમાન આપવાનો ભાઈ.
એક આવા જો ને સાહેબ.
એને તો આવજો દીકરી
ક્યાં આવી? આ જો.
40, 40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા, 40, 41, 42, 43, 44, 43, 43 રૂપિયા બોલું ભાઈ, 43, 43 રૂપિયા, એક બે જો પોણા તો 43, 43 રૂપિયા, પોણા તરવા 43, 43 એટલે બોલું ભાઈ, 44, 44 રૂપિયા, 45, 47, 47 રૂપિયા, 47, 48, 48, 51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52, 53, 54, 53, 54, 55, 55 રૂપિયા, 55, 55 ને 56, 56 રૂપિયા, 57, 58, 58 રૂપિયા, 58, 58 ને 59, 59, 60, 61, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા,
આ ધાબા નહીં હોય ને સાહેબ, ખાલી કરવા જો, આમાં ગાડી 47, 47, ઈ ભલે ના પડે. 51, 53. કલ્પાને પૂછો. કલ્પેશ ઉભા રહેજો, ઉભા રહેજો. 59. એ હેઠે ની લ્યો તો એટલી એટલી આવડી આ અહીંયા અહીંયા એ ભાઈ વાહેથી ત્રીજી લ્યો.
બધી હરખી નીકળે ઠેઠ લગી એક જ હરખો માલ છે બે માં.
વાહ ભાઈ વાહ, ભાઈની ગેરંટી છે જો.
સાહેબ.
કોરો માલ છે.
તમારે તો ભીનો જોવાનો હોય.
નહીં, કોરો હોય તો કોરો, એમાં કઈ ઘટે નહીં એમાં.
ક્યાં ગામનું?
પાટે માણસા.
62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62, 62 ને 63, 63 રૂપિયા, 64, 65, 66, 67, 68, 68 ને.
63 કરો. આપી જાઓ.
135 મેં કીધું.
એક જ ધારો આવશે ભાઈ, સુપર માલ.
35 રૂપિયા, 135, 35 રૂપિયા, 135, 36, 37, 38, 40, 41, 42, 47, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 65, 66, 70, 72, 75, 76, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 176, 78, 80, 81, 82, 83, 84, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 211, 12, 13, 13, 13, 14, 15, 16, 17, 18, 22, 23, 24, 25, 27, 30, 30 રૂપિયા, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 236,
75, 200, 200, 200. 11, 11. હા, એમ હવે લેવી 250 માં ખોટા. 22. બા હવે નહીં સાહેબ, હવે એ હાકે રાખ કરે, એ 250 થાય.
37.
37, 38, 40, 41, 42, 47, 47 રૂપિયા, 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61,
47 છે 200 ને.
હેઠે રાખીએ તો આના 300 થવાના છે.
62, 63 રૂપિયા, 263, 63 રૂપિયા, 263, 64, 65, 66, 70, 70, 72, 75, 76, 76 રૂપિયા, 276, 76, 76 રૂપિયા, 276, 76 ને 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 285,
64 કર બરાબર. 300 જ કરવાના છે. 300 માં નો આપે ગામડા. કરો, ખાલી કરો, ખાલી કરો. હાલ 300 માં નો આપે. હાલો ભીખાલાલ, હાલો.
285, 85 રૂપિયા, 86, 88, 91, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 294, 94 રૂપિયા, 294, 95, 96,
ભીખાલાલ.
95 કર.
97, 98, 99, 99 રૂપિયા, 299, 301,
300 કર.
લાવો એક ખાલી
બે કર.
2, 302, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 303, 303, 3 રૂપિયા, 303, 303, 303 ને
ઉપડી ગયું. માલ છે માલ. આની ઉપર ગામડું છે, આની ઉપર ગામડું.
હાલો 78 થેલા.
હાલે આ પડો ખાયેગા ફટાફટ.
હા
હાલો હિરેન.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો. હું છું સાહેબ?
78, 78.
હા, મૂકી દો. કેટલી છે આ?
78, 78.
હા, લાવો, હાલો. ત્રણ વાર કરો. કેટલી છે આ?
51, 51.
ચાલી, ચાલી, હાલો.
40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા બોલો ભાઈ, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા બોલો.
હલો, સુપર કલર હે.
મોરો માલ છે, આમ જોવો તો ખરી.
હલો, હારું હે, સાઈઝ વાળો નીકળો.
ખાલી 54,
55.
સાઈઝ વાળો નીકળો
સારું છે.
કાકા.
59. એક હેઠથી લેતો ભાઈ, હેઠી ઓલી પગ વાળી ઈ રહેવા દો, ઈ રહેવા દો, ઈ રહેવા દો.
હલો ભાઈ, હેઠેથી લાવો ભાઈ.
આ પગ વાળી લો, આ પગ વાળી ઈ રહેવા દો.
એ બદલો હે ઓલો કાકા.
એટલે ઈ આ લઈ લ્યો એ.
એ ભૂલતી છે, નીકળી જાહે.
એની હેઠે ઈ જ છે.
એક ફાડું છે.
આ હેઠે ઈ જ છે બધું, રહેવા દો.
નહીં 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 ભાઈ, હવે.
એટલે આ અહીંયા ઈ જ છે.
અરે, એ નથી.
તો એ કાઢી નાખશે એમ કે.
ગોટિયું કાઢ નાખો ને.
તમારે આ નમૂના પ્રમાણે લેવાનું.
આ લાવો તો આવડ્યા.
ના પાડે.
લા, ઈ ભૂલથી આવી ગઈ.
કાઢવાની છે.
હાલો, હું છું હવે સાહેબ.
60 રૂપિયા બોલો કોઈ, 60, 60 રૂપિયા, 61 બોલો રાખો, 61 રૂપિયા બોલો, 61, 62, 70.
એક 62 કરો. 70.
હલો, નહીં હારું એ રૂપિયામાં આવશે, રૂપિયામાં આવશે ડુંગળી.
તો
70 રૂપિયા બોલો, 70, 70 રૂપિયા, 70.
અનિલભાઈ, ઝાંઝરડા છે.
આપો અનિલ, આપો. હાલો, મહેમાન ને એક એક.